નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી ભુરા કોમ્પ્લેક્સના દુકાનદારોને 12,000 રૂપિયાથી વધુ મોટું નુકસાન થવા પામ્યું છે. સંતરામપુર MGVCL સામે ગંભીર આક્ષેપો. સંતરામપુર શહેરના ભુરા કોમ્પ્લેક્સ, જે બસ સ્ટેશન ડેપો સામે આવેલ છે, ત્યાં 7 મે 2025ના રોજ સવારે 10 વાગ્યાથી વીજ પુરવઠો અચાનક જ બંધ થઈ ગયો હતો. દુકાનદારો દ્વારા તરત જ સંતરામપુર એમજીવીસીએલની કચેરીમાં ટેલિફોનિક રીતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તેમ છતાં રાત સુધી પણ કોઈ એમજીવીસીએલના કર્મચારી સ્થળ પર ફરક્યા નહોતા. દુકાનદારો દ્વારા જણાવાયું કે વોલ્ટેજમાં સતત ચડાવ ઉતાર થવાને કારણે ભુરા કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોમાં મોટી તકલીફો સર્જાઈ રહી છે, જેમાં હાજી મોબાઈલ શોપમાં tubelight, bulb, internet router, LED panel અને સીસીટીવી કેમેરા જેવી ઇલેક્ટ્રોનિક સામગ્રી નુકસાનગ્રસ્ત થઈ છે. લક્ષ્મી કંગન સ્ટોરમાં ચાર્જર અને બલ્બનું નુકસાન થયું છે, તેમજ બીજી દુકાનોમાં પણ ઘણું સઘન બળીને ખાખ થઈ ગયું હતું. કુલ મળીને આશરે રૂપિયા 12થી 13 હજારનું આર્થિક નુકસાન થયું છે. દુકાનદારોનું કહેવું છે કે સંતરામપુર MGVCL દ્વારા માત્ર ફરિયાદ નોંધવાની વાત કહી કામચલાઉ જવાબ આપવામાં આવ્યો, પણ હકીકતમાં કોઈ કામગીરી હાથ ધરાઈ નહીં. તેઓએ માંગ કરી છે કે ભવિષ્યમાં આવા જ વિક્ષેપો થાય તે માટે કાયમી નિકાલ લાવવો જોઈએ. જી હા, એ લોકોનું કહેવું છે કે ભવિષ્યમાં આવા વીજ વિક્ષેપો ના થવા જોઈએ તે માટે કાયમી નિકાલ લાવો. વોલ્ટેજમાં થતી ઉથલપાથલ રોકવા માટે યોગ્ય સાધનો લગાવવાના થાય તો તે લગાવો. દુકાનદારોને થયેલ નુકસાન માટે MGVCL જવાબદાર છે અને નુકસાન ભરપાઈ કરી આપવા બાબતે પણ વિચાર કરવો જોઈએ. ભુરા કોમ્પ્લેક્સના દુકાનદારોની માંગ છે કે MGVCL તાત્કાલિક પગલાં ભરે અને આવા કિસ્સાઓનું પુનરાવર્તન ન થાય તેની ખાતરી આપે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.
શું નામ આપનું?
મુલતાની હારૂન નામ છે મારું ને અમારી દુકાન છે ભુરા કોમ્પ્લેક્સ, બસ સ્ટેશન સામે, હાજી મોબાઈલ.
જી.
હવે 10 વાગ્યાની મેં કમ્પ્લેન લખાઈ છે, પણ હજી રાત થઈ ગઈ ત્યાં સુધી અમારું લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ થયું નથી. અને અમારે 5થી 10 હજાર રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. આ ઘણી બધી મશીનો ઉડી ગઈ છે. હવે લાઇટ આવે એના પછી ખબર પડશે. અને ઘણી બધી ટ્યુબલાઇટો, પંખા એ બધું ઉડી ગયું છે અમારું. ને મારું એકલાનું નહીં, પણ આખા કોમ્પ્લેક્સમાં બધાનું નુકસાન થયું છે. લાઇટ ડીમ ફૂલ સતત 3 દિવસથી થાય છે. કમ્પ્લેનો લખાઈ છે, થઈ ગઈ છે એવું કહે છે, પણ કાયમી ધોરણે એનું પ્રોબ્લેમ સોલ્વ થતું નથી. અને એમજીવીસીએલથી અમારી રિક્વેસ્ટ છે કે એને કાયમી ધોરણે સાહેબ અમારું આ પ્રોબ્લેમનું સમાધાન કરી આપે.
બરાબર, જી.
શું નામ આપનું?
વિપુલભાઈ રમેશભાઈ ડબગર. ભુરા કોમ્પ્લેક્સમાં મારી બંગડીની દુકાન છે.
જી.
સવારમાં 10 વાગ્યાથી લાઇટ બંધ છે. ડીમ ફૂલ ડીમ ફૂલ લાઇટ બિલ થયા કરે છે, આવે છે ને જાય છે.
જી.
મારી દુકાન અંદર 4થી 5 લાઇટો બળી ગઈ છે.
જી.
લગભગ 5થી 6 ફોન મેં એમજીવીસીએલમાં કર્યા છે, પણ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી કે ભાઈ આવે છે આવે છે તે રીતના જ કહે છે, પણ હજી સુધી કોઈ પ્રોબ્લેમ સોલ્યુશન થયું નથી. તો અમારા જે કોઈ પ્રોબ્લેમ છે કોમ્પ્લેક્સની અંદર તે કાયમી ધોરણે દૂર થાય તેવી અમે માંગણી કરીએ છીએ જીબીના.
જી. શું નામ આપનું?
મારું નામ શહીદભાઈ માનુભાઈ મુલતાની છે. સવારના 8 વાગ્યાની લાઇટ ગયેલી છે. સાંજના આજે 8 વાગ્યા ત્યાં સુધી લાઇટ આવી નથી. ડીમ ફૂલ ડીમ ફૂલ થતી જાય છે અને ઘણું બધું નુકસાન થઈ જાય.
શું માંગણી છે તમારી?
લાઇટ ઉડી ગયેલી.